દસાઈ <laughs> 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 ઈને કે ને આયા ગાડી લઈને લેવા આવે મારો સાહેબ જો આયા હોય તો મને આ જંગલમાં માં મેકે કોઈ દી એ તારામાંય બુદ્ધિ નથી ઈને ને ને આ દીપડી ની ની સી ની ની બધા ની પીક લાગે એટલે તો માણા રાખ્યો હોય પણ તને એવું ન લાગતું આપણે હામુડ ના જંગલ હોય એવું પુરિયા હવે આપણે આમ કેર ના સી બરોબર હવે આપણે રે ને આ દિશા ને આ દિશા જ જાય એટલે રેઠા બારા નીકળી શું શક જોઈ ક્યાંક અવરા ન સડી જાય પણ હવે આ કેટલું આપડે હવે તો આમ તો ભીડ પૂરું થવું થવું છે આ તો આ લાગે

ગુંબડ તી આના જો કરાઈ નો જાય હ ઓ ભી માબે અજી ઉને તારે બુરિયા વાદે

તારે કેવું છે હું ન થાય કે હોય એ બાપા ની રેતે આમ તો બે કરો ફિર એવી તનો બે જા એ ઢોલી આ ઓલા ભીમલા નું ને મંગુડી નું શું છે એ હા ઉડ્યા ઈ હવે નો રહ્યા હોય બોલા જંગલ માં હે હા તો તો ડોલી મારે કાયા માં ભરવાનું રહી છે કે ભીમલો ભૂરિયા ભેગો ગયો જોતો અને રીસડું ખાઈ ગયું

ભાઈ ક્યાં લઈ ડોલી હવે આપણે ઘણું બેઠા ને હું તો કઉ છું જેટલો રસ્તો કપાય એટલો કાપી એ ભૂરિયા તું કરી ખા ખા તું મને લાગે છે તું મને દે આમ નહીં કર્યું

पुर्या, हमच आ जनावर तरी ने मन मारता फारसी पण तारा भेको रईस ने तो हु आमण मरि जाय का का तारा गैस ना दी दे तू आइला गे